આવો મારી મુનારે નારી આવો. આવો મારી કાળુ ભગતના નોમો રાખનારી આવો.
માય મે તારા છીએ, તું મારી હોર રાખજે માં.
આવો મારી અરવિંદ
રાખ.
સભાના બેહનારો દરેકને ખમા કુશું ભાઈ. રહીમભાઈ, સભાવાળું દરેકના ગાય કુંવાસી બેન દીકરી આ રાવણ મારા દેવના રોમ ખમા કીશું. તે દરેકનું આયા જ્યાંનું બેઠ્યા ઉઠ્યાનું
મામા
પરનમ ભગવાન રાખશે, બીજું તમારી પેઢીની પુનઃ રાખશે. તે સભાવાળું આ વેળાએ છે ભાઈ શિવરામ ભાઈ મજા. મારી આવતી માતા મેલડા દરેકનો રોમ રોમ છું ભાઈ. તે સભાના ભૂ ભક્તો પાવળિયો ગવૈયો દરેકના વેળાએ છે ભાઈ. હું મુને કળજુગમાં કાળું હીરાની બત્રીસી માતા મેલડી ખમાકું છું ભાઈ. તે છે ભાઈ દરેકના અઢારે નાથ છત્રી વરણ બેઠી હોય મારા દેવના ભગવાન ખૂબ ખમાકીશું. તે સભાવાળું પળ વગર મોતી પાકતો નહીં, આ પળનો પાચો છે તો જ આ સભા ભેળી થઈ છે. તો ભાઈ નરેશભાઈ મજા, સાગર ભુવા, જીગરભાઈ, રહીમભાઈ, રમેશ ભુવા, સભાવાળો સભાના ઠાકોરો, મારી નાતના રાવળ દેવો, આ વેળાએ છે ભાઈ હું નો આધારનો આધાર દેરું દરેકને ખમા છું ભાઈ. કે કદાચ મારી વેળા હશે, બળ હશે, તમારો મોનવીનો વિશ્વાસ હશે, તમારી સાચી શ્રદ્ધા હશે અને મારા દીવાહોમાં તમારો લમણો જાય છે ભવાળું તમારું પૂરું ના પાડું મારું નામ દેહમાં દેરું ન કહેવાય. તે ગવૈયું મજા દિનેશભાઈ આનંદ સભાના મેમનું. પછી આ ભાભર હોય ગોમ રાધનપુર, આ મારો ઓટો ફેરો અઠવાડિયાનો એક ઓટો તો હોય જ છે. હોય કોઈ અઠવાડિયું એવું ન હોય કે મારી ગાડી અઠવાડિયે રહી ભાઈ આ રૂટમાં ન હોય. હે એટલે સભાવાળો આ તમારો વસ્તીનો ભાવ છે. કોક મારા દીવાના ભગવાન તમારું ચોક ટોપો કોકનું કર્યું છે. હા તો તમારું દેવનું મારું દેવનું સભાવાળું ઓળખાણથી છે. ચોય તમારું ગરીબનું મારા દેવના ભગવાને ચોય પૂરું પાડ્યું છે. તમારા દેવના લીટે હેડે જજો, કોઈ દાડો ભગવાન ચોય ખોટ નહીં રહેવા દો. ખૈડોહનના પ્રજાપતિઓ મજા, રણપુરના રાવણ દેવો મજા, શિવરામભાઈ, ભાભરના દરબારો, કુવાળના મેમનું મજા અમરતજી.
મળી મળી.
સભાવાળું, ટગર ટગર મારી વાટ જોઈ છે. હું કળજુગમાં કાળો હીરાની માતા છું, તો કાળા માથાના મોનવીની તમારો વાટ જોવાની વેળા નહીં આવે. કોઈનું ખોટું ન કરતા હું મારા દેવના. સભાવાળું, જગદીશભાઈ, પેલા નાતનો નોમ રાખ્યો હોય તો સધી માતાએ રાખ્યો રહી. મારી જોગણી તો તમને શિવની સાક્ષીએ મળી હતી, પણ વીરભણ હોજિયાની માતા દેહમાં રાવણદેવ નાત ગઈ નથી. અને બીજા નંબરમાં સધી ગવરાઈ હોય તો જેતલ સધી મોરિયાથી ગવરણી. સભાવાળું, સભાવાળું નહીં કહેતા કે તમારી હાથીનો ભીનો વર્તો હોય, તમારા પેઢીના રોમ હાજર હોય ને હું દીવો દેવો તમારું હાજર થઈ ગયું હોય તો દુનિયામાં તમારો કોઈ ગાવાની જરૂર ન હોય. તમારી એન્ટ્રી થાય ને ખબર પડે કે આ મોણસ આવ્યો છો. સભાવાળું, પણ સાચો વિશ્વાસ, સાચી શ્રદ્ધા.